દિવસથી પાણી ભરાયેલું છે, કોઈ અમને જોવા નહીં આવ્યા સાહેબ. ખાવાનું, પીવાનું પાણી કોઈ અહીંયા મહેલામાં કોઈ જોવાય નહીં આવ્યું અમારે. અને અમે એટલા હેરાન થઈ ગયા છે, ટીવીઓ, ગાડીઓ, ફ્રીજો અને ઘર ઘંટીઓ એ બધું તણાઈ ગયું, બધું ડૂબી જ ગયું સાહેબ. તો છોકરા નાના નાના લઈને કઈ જઈએ અમે, આટલા આટલા નાના નાના છોકરા લઈને? તો પછી અમે છે ને તો ઘરમાં ને ઘરમાં રહ્યા ને તો બી પાણી એટલું ફૂલ ભરેલું. ચંદનવાડી, અજબડી મિલ, આરબના ટકી. પછી અહીંયા છે ને કોઈ જોવા નહીં આવ્યું, કોઈ નેતા કોઈ જોવા નહીં આવ્યું અમને. તો કોઈ આમ કોઈ ખાવાની કાલે કાલે સાંજે ખાવાનું આપીશ સાહેબ, બસ કાલે સાંજે બહુ. ના ના ના, આપણા અહીંયા સરકારમાં નહીં આવ્યું તો આપણે જુઠ્ઠું નહીં બોલીએ. એ તો હવે નહીં એ હાલ તો ઉસનભાઈને તો મોકલાય જ બધાને, એ બી મોકલાય હતું અને આપણા સરકારમાં નહીં આવ્યું તો જુઠ્ઠું નહીં બોલીએ. એટલે આ વસ્તુ અમને બહુ તકલીફ, આ વખત બહુ તકલીફ પડી.
શું નુકસાન થયું છે?
નુકસાન તો ટીવીઓ, ફ્રીજો.
તમારે કેટલું નુકસાન થયું?
મારું આ ઘરમાં ટીવી, ફ્રીજ, પછી ગાડીઓ બે છે મારી, લારીઓ બધું સાફ તણાઈ ગયું સાહેબ. જોવો તો જોઈએ, ગોદડા, ખાટલા બધું સાફ થઈ ગયું અમારા ઘરોમાં. વસ્તુ બચાવવા રહ્યા જ નહીં, બચ્ચાને લઈ લઈને નીકળી ગયા બહાર. કઈ બે બાજુ પાણી હતું, આ બાજુ હતું ને, તમે
બંને બાજુ પાણી ભરાઈ ગયેલું હતું. વચમાં ફસાઈ ગયેલા માણસો અમે.
એક મિનિટ, એક મિનિટ, એક બેન.
બોલશો આ બાજુ પાણી, આ બાજુ પાણી, કઈ લઈને જાઓ સામાન? શું વસ્તુ નહીં બચાવ્યું, ટીવી, ફ્રીજો એ બધું એમને કેવી રીતના બચાવવાનું આપણે? ભાઈ બચ્ચા લેવા રહીએ કે બધું બચાવવા રહીએ? અમે બચાવ્યું નહીં કશું સાહેબ. એમ નિમત અમારું પડ્યું. જો તમારે જોવું તો જોઈ લો. ફૂલા બેન કાલે સાંજે ખાવાનું આયા આપવા આવ્યા મને, તો એમને કીધું કે બેન કાલે બી તમને ખાવાનું આપીશ કે, તો મેં આજે ખાવા બનાવ્યું નહીં, કેવી રીતના બનાવું? ગેસના બોટલો બી જતા રહ્યા, તણાઈ ગયા, સગડીઓ તણાઈ ગઈ, કોઈ લેવા જ નહીં ગઈ, તો પછી કઈ જાય?
તો પેલા આખું પુરાવાળા છોકરાએ ખાવા મોકલ્યું એ દાડા.
તો પછી આ બધા લોકો રે ને એ હવામાં ને હવામાં બેસી રહ્યા.
બોલવા દો ને.
બસ.
બરાબર. શું નામ બોલો?
સોમાભાઈ.
આ વિસ્તાર કયો?
વિસ્તાર ચંદનવાડી, અજબડી મિલે છે ને બે આ ચંદનવાડી છે,
અજબડી મિલ.
રામેશ્વર મહાદેવના મંદિરના પાછળ.
પેલી અજબડી મિલ, રામેશ્વર મહાદેવ મંદિરના પાછળ ચંદનવાડી.